રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ભવ્ય હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી.
હનુમાનજી મહારાજ કી જય. આજ રોજ શુભ અવસરે અમે બાલવીર હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, હાલ જ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરી છે. ત્યારબાદ અહીંયા સમસ્ત મહેમદાવાદ ગ્રામજનોએ ખૂબ જ હાજરી આપી છે અને તમામનો ધમાડાબંધ ગામ જમણવાર રાખેલો હતો. એ જમણવાર પણ આ સમયે અમે શાંતિથી પરિપૂર્ણ કરી દીધો છે. હવે પછી મહાઆરતી, મહાથાળ કરી અને પછી શાંતિથી અમે પોતપોતાના ઘરે જશું. એટલે આ બધી જ પરમ કૃપા માત્ર ને માત્ર હનુમાનજી મહારાજની આશીર્વાદથી જ આ બધું બન્યું છે. અને સદૈવને માટે પ્રાર્થના કરીએ બાલવીર હનુમાનને કે આ મહેમદાવાદ ઉપર સદૈવને માટે કૃપા અને અમિત દ્રષ્ટિ વરસાવે એવી જ વિનંતી સાથે બોલો બાલવીર હનુમાનજી મહારાજ.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.